ગણપતિના પ્રસાદ મુદ્દે મોટો નિર્ણય લેવાયો છે જેમાં પ્રસાદમાં હવે નંદીની ડેરીનું ઘી વપરાશે તિરુપતિના પ્રસાદની ઘટના માટે કોણ કોણ જવાબદાર તેની તપાસ કરાશે તેમજ ઘીની ટેન્ડર પ્રક્રિયાના નિયમો ન પડાયા હોવાની પણ માહિતી છે તથા કોન્ટ્રાક્ટરે ઘીની તપાસનો રિપોર્ટ સોંપ્યો નહીં

ઘી બનાવવામાં વપરાતું દૂધ પણ અમારા કલેક્શન સેન્ટરમાંથી આવે છે અહીં દૂધની ગુણવત્તા પણ ચકાસવામાં આવે છે અને અમે એફએસએસએઆઈના તમામ ધોરણોને અનુસરીને અમારા તમામ ઉત્પાદનોનું ઉત્પાદન કરીએ છીએ અમે છેલ્લા પચાસ વર્ષથી સારી પ્રોડક્ટ્સ આપીને લોકોનો વિશ્વાસ જીત્યો છે અમે તમને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ માધ્યમથી અમૂલ વિશે આવો ખોટો પ્રચાર ન કરો વાસ્તવમાં તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળની માહિતી સામે આવ્યા પછી ઘણી સોશિયલ મીડિયા પોસ્ટમાં કંપનીને નિશાન બનાવવામાં આવી હતી એવો દાવો કરવામાં આવી રહ્યો હતો કે અમૂલ મંદિરમાં ઘી સપ્લાય કરતી હતી